delhi યુનિવર્સિટીના વિદ્યાર્થી સામે એસિડ એટેકનો એક ખોટો કેસ હોવાનું સામે આવ્યું. પોલીસે વિદ્યાર્થીનીના પિતા અકીલ ખાનની અટકાયત કરી છે અને પૂછપરછ કરી હતી કે તેણે ત્રણ યુવાનોને ફસાવવા માટે એસિડ એટેકનું કાવતરું ઘડ્યું હોવાની કબૂલાત કરી. જ્વલનશીલ પદાર્થ એસિડ નહીં પણ ટોયલેટ ક્લીનર હતો. ડીયુની લક્ષ્મીબાઈ કોલેજની 20 વર્ષીય વિદ્યાર્થીનીએ દાવો કર્યો હતો કે 26 ઓક્ટોબરની સવારે અશોક વિહાર વિસ્તારમાં તે કોલેજ જઈ રહી હતી અને ત્યારે જીતેન્દ્ર, ઈશાન અને અરમાન નામના ત્રણ યુવાનોએ તેમના પર એસિડ ફેંક્યું હતું. બાદમાં તેઓ ઘટના સ્થળેથી ભાગી ગયા હતા. વિદ્યાર્થીનીએ જણાવ્યું હતું કે જીતેન્દ્ર ફકી જે છે તે છેલ્લા કેટલાક સમયથી તેનો પીછો કરી રહ્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે જીતેન્દ્રની પત્નીએ વિદ્યાર્થીનીના પિતા સામે બળાત્કારનો કેસ દાખલ કર્યો અને ફરિયાદમાં જણાવાયું હતું કે અકીલની ફેક્ટરીમાં કામ કરતી વખતે તેનું જાતીય શોષણ થયું હતું. તેના અંગત ફોટો પણ લેવામાં આવ્યા હતા. તો delhi એસિડ એટેકનો જે મામલો છે તે સામે આવ્યો છે. ત્રણ યુવાનોને ફસાવવાનું વિદ્યાર્થીનીનું કાવતરું. વિદ્યાર્થીનીનો પિતા જે છે તે પોતે જ બળાત્કારનો આરોપી કરી રહ્યો હતો તેવું સામે આવ્યું છે. સાથે જ પોલીસે વિદ્યાર્થીનીના જે ત્રણ યુવાનો છે તેના પર કાવતરું ઘડ્યું હોવાનું સામે આવ્યું છે અને delhi એસિડ એટેકનો આ કેસ જે છે તે ખોટો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે.